નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના MC Rathwa Arts and Science College ખાતે છોટાઉદેપુર વિધાનસભાનું નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના MC Rathwa Arts and Science College ખાતે છોટાઉદેપુર વિધાનસભાનું નમો નવ મતદાતા સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અંકિત શાહ, પૂર્વ કારોબારી ચેરમેન ઉમેશ રાઠવા, જેતપુર પાવી તાલુકા ભાજપ મંડળના પ્રમુખ બાબુ રાઠવા, મહામંત્રી પ્રવીણ રાઠવા, છોટાઉદેપુર યુવા મોરચાના મહામંત્રી કિરણ રાઠવા, પાવી જેતપુર યુવા મોરચા મહામંત્રી તિલકરાજ રાઠવા, યુવા મોરચા ઉપપ્રમુખ બિપિન રાઠવા સહિત સૌ પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.